કેમ છો બધા મિત્રો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જવાના છીએ જાલંધર નાવા. હાલો, પછી જ્યાંથી જમીન નીકળી પછી પછી તમને આગળનો વ્યૂ દેખાડી, કેવો મસ્તીનો છે. હાલો, હવે જમીન નીકળી હવે. આ આવી ગયું કેરાળા. અહીંયા અમે નાવા પડશું. અમારી એક ગેંગ જો સામે પડી ગઈ છે. આ અમારી પહેલાંના આવી ગયેલા બધાય. અમે હજી આવેલા જ આવી છીએ. જો કેમ બધા ના, ખાલી વ્યૂ જો તમે, એક નંબર વ્યૂ આવી ગયો વાદળાનો. હાલો, અમે હેઠે જાહું. આ ઊભા રહેજો ભાઈ, આવી છીએ અમે પડવા. હઈ, ઠેકો લાગી ગયો, લાગી ગયું પગમાં. જો તમે આ માછીમારનું ટ્યુબ, મચ્છી પકડવા આવ્યા છે. હું હે ભાઈ, બોલ બોલ. જો આ પડવા મીંડા છે ઊંડામાં. આ લોકોને બીક જ નથી મરવા બરવાની. હા ભાઈ, આવી ગયા બ્લોકમાં બધા તમે. હાલો, ડાય મારો એક એક કરીને બધાય. હાલે માય ડાય. જો ભાઈ, આ મચ્છીઓ પકડે છે બે માણા છે કોક. હા ભાઈ, આ સાઈડ શીશરું છે અને આ સાઈડ ઊંડું છે. આમાં મચ્છી મચ્છી તો હશે જ. અમારા ભાઈ બીજા. જો ભાઈ, આ ડૂબી ગયો હવે પૂરું. આ અમારા જૂના મિત્ર શ્રી હર્ષભાઈ પટેલિયા. શું કેવું છે ભાઈ તમારું નાવામાં? જાડું પાણી ગરમ?
એકદમ દાદો પાણી.
જાડું છે
દાદો.
તો નથી જાવ ભાઈ નાવા.
હા, હું જાઉં.
હા જો ભાઈ,
હા દિલાવર.
આ ભાઈ ગાયરો બોલતા નહીં હો, શાંતિથી વાત કરજો.
ભાઈ.
જો ભાઈ, આ અમારે નાવા પડી ગયા છે. તમે જોઈ શકતા હો, આ બધા નાય છે છોકરાઓ, કેમ કરી રહ્યા છે. અમે પાણીની અંદર ઘરી ગયા છીએ. જો ક્યાં મગર આવી ગઈ. જોજો ભાઈ, કેજો.
ચોખ્ખો જણાવજો, રિપોર્ટર તેજસ સારે જી ટીવી ન્યૂઝમાં આવી છે સમાચાર અમારા. આમાં મગર આવી ગઈ છે.
તો તમે જો જોઈ શકો છો અમારો નવો
જો આ ડાય મારે નવી સ્ટાઇલમાં.
હાય હાય.
જો આ હુઈ હુઈ કરે છે. જો ભાઈ, આ શું કે છે ભાઈ, કે તો હાલા ભાઈ, હવે અમારો વારો આવી ગયો નાવાનો. હવે નાવા જાય છે. આપણે આ ઊંડામાં જ પડવું છે, લહરાય છે. હાલો હાલો, હવે આગળ જઈને તમને દેખાડજો. હવે પડવાની બીક લાગે છે હવે. અલે હું આવું છું. ક્યાં જવું ભાઈ?
ક્યાંય જવું નથી, ડાય મારવા જવું છે.
ભાઈ આ સ્લો મોશન નહીં લાગે તો કહી દઉં છું. હવે અમારો વારો છે. અલે જાવું ચાલ. અમારા નવા બે માળા આવ્યા. આ ડબલું લઈને આવ્યા. બે નંબર જવું હું
એ મેગીના પ્રોગ્રામ માટે લઈ આવે છે.
મેગીના પ્રોગ્રામ હવે મેગીનો છે.
એવું છે, હા.
હારું હારું, મેગીનો પ્રોગ્રામ કરીશું આપણે. ભલે હવે અમારી અમારો વારો આવવા ગયો અહીંયા.
હા, વાંધો નહીં, હવે તમારો સીન આવી ગયો.
અમારો સીન આવવો જોઈએ. હે ઈ ઓલા ભાઈ નું હતું.
એ દેખો ભાઈ લોગ, બંધ તો કરાવે, ચાલુ રાખ.
ઓ હે વાળું દે.
દેખો ભાઈ લોગ, ભાઈ તમે યુટ્યુબ માં ફેમસ થઈ જાઓ.
હું બતાવે?
કેવું લોગ બનાવું?
તમે જોઈ શકશો દર્શક મિત્રો, આ મેગીનો પ્રોગ્રામ ચાલુ છે. અમારા કંદોય મેગી બનાવે છે. જો હામું જોવે છે.
આમું જોઈએ.
અલે હામું જોઈ. અલે બે આંગળી દેખાડ.
અમે ઓપરેટર.
જો ભાઈ, અમારા મેગી બનાવવામાં માથું છે, રોજ મેગી ખાય છે. અને આ પાયરી ઉપર અમારા ત્રણ વાંદરા બેઠા, એક ટી શર્ટ વિનાનો વાંદરો. હાલે એ ભાઈ બનાવી દઉં ભાઈ. મેગી અમારી શેફ છે અંદર. હાલો કાંઈ વાંધો નહીં, વરસાદ વરસાદી નહીં આવે આ વખતે. હાલો ભાઈ બનાવો બનાવો, ભૂખ લાગી.
હા ભાઈ, જો તમે વ્યૂ જો ખાલી, એક નંબર છે. વાદળા, વરસાદ આવે એવું. હા, મેગી ખાધી ભાઈ અમે. અરે લાવ લાવ મેગીનો સીન. આ આવી ગયા, લો. આઠ મેગી છે ભાઈ, સાત જણા હતું. ઘરે છે.
હું નાખી હું નાખું બોલે તો ખબર પડે હે સીધા.
ઓ પેમલો ક્યાં હોય ગયો? એલા જો તો ખરા, વાં છે જ બેઠો.
ચટણી બધી નાખી દેવી છે હે? ચટણી
ચટણી બધી ને
એક કે હાથ.
ભાઈ બા ઝાડા થઈ જાય
ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું નાખું, તું નાખમાં કાંઈ ભાઈ ખાવા જવા રહેવું હોય.
તો ફેમસ થવાનું કરી.
ધોરાજી નામ છે ભગત.
જો ભાઈ, આ છોકરો મેગી ખાય છે હવે.
દેશી પ્લોટ મકવાણા.
જો મેગી કેમ ખાય કૂતરા. થાળી ભરી લીધી, વર્ષોથી ભૂખા લાગે એવું લાગે છે. આપણે જો અમારા એક માણા આમ છે,
બે માણા મારે જો
અમારા બે માણા નોખા ખાય છે, અમારા બેરા નથી ખાતા ભાઈ. બીજા કોક નાવા આવ્યા છે
રસમ
ભાઈ. લાઈક એન્ડ શેર સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. કહી દે ભાઈ, શું કહેવાનું છે
લાઈક લાઈક દઈ દયો, શેર તો કરવાનું ભૂલાય જ નહીં, ફોલો કરી લેજો આયરો.
ભાઈ? સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ ચેનલને, નવા છીએ અમે. ન પડી જાય છે મેગી ગાયરું બલમાં પણ કાપવું પડે છે મારે.
ભરેલી મેગી ખવડાવી હોત તો કેમ મોજ આવત.
કેને?
કેમ છો બધા મિત્રો? સોરી, તમને રોડનો વિડીયો ન બતાવી શકા અમે, ત્યારે બહુ પવન હતું. વિડીયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. નવા વિડીયો હતું. હાલો, બાય બાય, જય હિન્દ.